Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ફરાદી ગામે ભારત વર્ષમાં અજોડ એવી શિવકથાની તૈયારી ચાલી રહી છે. દરેક શિવ ભક્તને જીવનમાં એવી આશા હોય છે કે તે 12 જ્યોતિર્લિંગના દર્શન કરે, પરંતુ બધા માટે આ શક્ય નથી હોતું. ત્યારે ફરાદી ગામે 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિ સાથે શિવકથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કથામાં દરરોજ 15થી 20 હજાર લોકો 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ફરાદી ગામના મણિશંકર વીરજીભાઈ પેથાણીએ વર્ષ 2018માં વિચાર્યું હતું કે ગામમાં શિવકથાનું આયોજન કરવામાં આવે, પરંતુ કોરોના મહામારીને કારણે આયોજન શક્ય ન બન્યું અને મણિશંકરભાઈનું અવસાન થઈ ગયું. હવે તેમના પરિવાર દ્વારા શિવકથાનું બીડું ઝડપ્યું અને તેમની સ્મૃતિમાં ભવ્ય શિવકથાનું આયોજન પેથાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આ શિવકથા ભારતની પ્રથમ શિવકથા હશે, જેમાં લોકો સાર્વજનિક રીતે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી શકશે. 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી રહી છે, જેમાં પૂજા અર્ચના સહિતની ક્રિયાઓ આબેહૂબ રીતે કરવામાં આવશે. જે લોકો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માગે છે તેમના માટે આ શિવકથા એક તક સમાન છે, જેમાં ભારતના તમામ ભવ્ય શિવ મંદિરો, શિવલિંગ, પૂજા અર્ચના વગેરેનું આબેહૂબ ચિત્ર ઊભું કરવા 600 કારીગરો કામ કરી રહ્યા છે. કોઈ ફિલ્મના શૂટિંગ માટે ઊભા કરવામાં આવતા સેટ કરતાં પણ વિશાળ જગ્યામાં અહીં 12 જ્યોતિર્લિંગના મંદિરોની પ્રતિકૃતિઓ ઊભી કરવામાં આવી રહી છે. તારીખ 4 માર્ચથી 10 માર્ચ સુધી ફરાદી ગામે આ કથા યોજાશે, જેમાં બદ્રીનાથ અને કેદારનાથની નીચેથી વ્યાસપીઠ પરથી પ્રખ્યાત શિવકથાકાર ગીરી બાપુ શિવ મહિમાનું રસપાન કરાવશે. દરરોજ હજારો લોકો આ મહાશિવકથામાં ઉમટી પડવાની શક્યતા હોવાથી ગામમાં સ્વયંસેવકો તમામ સ્તરે વ્યવસ્થા ગોઠવવામાં વ્યસ્ત બન્યા છે.
ખાસ પહેલાં તો જણાવતા ખૂબ આનંદ થાય છે કે ભારતમાં સૌ પ્રથમ વખત જાહેર પબ્લિક માટે, પર્સનલ કોઈ વ્યક્તિગત પોતાના ઇવેન્ટો કર્યા હોય એ વાત નથી, જાહેર પબ્લિક માટે ભારતમાં પ્રથમ વખત 12 જ્યોતિર્લિંગના મંદિરો આબેહૂબ પ્રતિકૃતિ એક જ જગ્યાએ, એક સ્થળ ઉપર અને પૂજ્ય ગિરિબાપુના મુખારવિંદે શિવકથા, મહાશિવકથા જે થવા જઈ રહી છે એ આ પ્રથમ ઘટના છે. અને આનું કામ અત્યારે છેલ્લા દોઢ મહિનાથી 600 જેટલા કારીગરો કરી રહ્યા છે દિવસ રાત. અને આનું સમગ્ર આયોજન 2018માં મણિશંકર વીરજી પેથાણી, એટલે મણિશંકર બાપાએ, અનિલભાઈના ફાધરે 2018માં આનો સંકલ્પ નારિયેળ લીધેલું હતું. પણ ત્યારબાદ કોવિડ કોરોનાની પરિસ્થિતિ આવી ગઈ, કોરોના આવી ગયો અને ત્યારબાદ એમનું અવસાન થઈ ગયું. પણ એ સ્વપ્ન, એમનો પિતાશ્રીનો સ્વપ્ન પૂરું કરવા મણિશંકર વીરજી પેથાણી પરિવાર, અનિલભાઈ આ કથાનું આયોજન કરેલ છે. સાથે આ 12 જ્યોતિર્લિંગનું કોન્સેપ્ટ જે છે એ એમને સ્વાભાવિક એ રીતે મનમાં આવ્યું કે ભાઈ, આપણા જીવનમાં 12 જ્યોતિર્લિંગની યાત્રાઓ ઓછા લોકો પરિપૂર્ણ કરી શકતા હોય, સંપૂર્ણ સંપૂર્ણ 12 જ્યોતિર્લિંગની, ત્યારે બધા લોકોને ત્યાં દર્શન કરાવવા એ પણ શક્ય નથી બનતું હતું. ત્યારે એ જ જ્યોતિર્લિંગના મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિ, એ જ રીતના પૂજારી, એ જ રીતના શિવલિંગો અને એવું જ મંદિર પોતાના ગામ ફરાદી મધ્યે અહીં પ્રસ્થાપિત કરી અને પૂજ્ય ગિરિબાપુની આ સુંદર ઘટના અને સુંદર કથા જે થવા જઈ રહી છે એના પાછળનો હેતુ એવો છે કે ભાઈ બધા જ લોકો, આજુબાજુના ગામના લોકો, સમાજના લોકો, અઢારે અઢાર વર્ણના લોકોની 12 જ્યોતિર્લિંગના દર્શન થાય એવા ઉમદા હેતુથી પૂજ્ય વિશ્વવિખ્યાત ગિરિબાપુની મુખારવિંદે આ શિવકથા જ્યારે થવા જઈ રહી છે ત્યારે ખૂબ સુંદર વ્યવસ્થા આખી એમની ટીમ દ્વારા કરવામાં આવી છે, જેમાં 12 જ્યોતિર્લિંગના મંદિરો, બદ્રીનાથનું મંદિર અને કેદારનાથના મંદિરના વ્યાસસ્થાને નીચે ગિરિબાપુ કથાનું વાંચન કરશે. આસ્થા ટીવી ચેનલ ઉપર એનું લાઈવ પ્રસારણ થશે. બપોરના 3 વાગ્યાથી લઈ અને સાંજે 6:30 સુધી કથાનો સમય છે અને ત્યારબાદ દરરોજ 7 દિવસ માટે 18 વર્ણ માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથે જે લોકો ચાલવામાં કોઈને તકલીફ હોય, મોટી ઉંમરના હોય કે વિકલાંગ હોય, એના માટે પણ ગોલ્ફ કાર્ટ અને વ્હીલચેરની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. સુરક્ષાને ધ્યાનમાં લઈ અને આખા જ મંડપમાં પાર્કિંગ વ્યવસ્થાથી લઈ દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા, પર્સનલ સિક્યુરિટીથી લઈ પોલીસ સિક્યુરિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ફાયર બ્રિગેડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આરોગ્ય અંતર્ગત આરોગ્યને ધ્યાનમાં લઈ અને આરોગ્ય માટેની ડૉક્ટર્સની ટીમ પણ અહીં ખડે પગે તૈનાત રહેશે અને ગામના અનેક સ્વયંસેવકો, દરેક સમાજના સ્વયંસેવકો આ કથામાં સેવા આપવા માટે ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તારીખ 4/3થી 10/3 સુધી એટલે કે 7 દિવસ આ શિવકથા ચાલવાની છે, જેમાં અંદાજિત અમારો તો એવી ગણતરી છે કે 15-20 હજાર લોકો દરરોજ કથાના દર્શનનો લાભ લે. પછી જે રીતનું જેટલા શિવભક્તો જે કથાનું શ્રવણ કરવા આવે, અમારી બધી જ રીતની તૈયારી છે. અને કથા ડોમ મંડપમાં પણ સિટિંગ વ્યવસ્થા પણ ખૂબ સરસ રીતે કરવામાં આવી છે. બધાને ખુરશી ઉપર બેસી અને આરામથી કથા સાંભળી શકે એ રીતનું અનિલભાઈનું સમગ્ર આયોજન અત્યાર સુધીનું એમની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં કીર્તિદાનભાઈ ગઢવી છે, પ્રશાંતભાઈ કેલા છે, ત્રિકમભાઈ આહિર છે અને જીતુભાઈ છે અને સમગ્ર ગ્રામના આગેવાનો જે છે એ તમામ આયોજન વ્યવસ્થાઓ અત્યારે જોઈ રહ્યા છે.
આ મહાશિવકથામાં 12 જ્યોતિર્લિંગના મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરવા માટે 600 કારીગરોને કામે લગાડવામાં આવ્યા છે. મંદિરોની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરતી કારીગરોની ટીમ મુંબઈથી આવી છે. મુસ્લિમ તમામ મેનેજમેન્ટ એક મુસ્લિમ કારીગર સાથે અન્ય રાજ્યોના કારીગરો પૂરી નિષ્ઠાથી કામ કરી રહ્યા છે. સમગ્ર ભારતમાં મંદિરોના કામ અમારી ટીમ કરે છે. કચ્છનું વાતાવરણ, એના લોકોની સદભાવના કારીગરોને વધુ અનુકૂળ આવે છે. લોખંડનું ફેબ્રિકેશન, થર્મોકોલ, ફાઇબર વગેરેનો ઉપયોગ કરીને 12 જ્યોતિર્લિંગની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરવા માટે છેલ્લા એક મહિનાથી કારીગરો ફરાદી ગામે રોકાયા છે.
हम लोग मुंबई से आए हैं और ये 12 ज्योतिर्लिंग हम लोग यहाँ पे बना रहे हैं। ये हम लोग 25-30 दिन हो गया काम चालू करते हुए और हम लोग यहाँ पर 450 आदमी का टीम लेके काम करते हैं। 24 आवर्स पूरा काम चल रहा है यहाँ पे। ये हम लोग ने मुंबई में, पूरा इंडिया में, ऑल ओवर इंडिया में अपने काम कर चुके हैं। अलग अलग टाइप का इस टाइप का मंदिर का काम करते हैं पूरा। यहाँ पे सूरत में ये 12 ज्योतिर्लिंग यहाँ पे हम लोग बना रहे हैं और बाकी मुंबई में और झारखंड वगैरह में ये सब में हम लोग काम किए हैं। सब मंदिर के ही काम करते हैं पूरा ज़्यादातर, और शादी का भी सबका भी काम करते हैं। हाँ, बहुत अच्छा है, लगाव ज़्यादा है, ज़्यादा ऐसा कोई चीज़ मुस्लिम और ये हिंदू का कुछ फ़र्क तो नहीं पड़ा है, कुछ भी है जो भी है सब अच्छे से हो रहा है, कोई परेशानी नहीं है और बहुत अच्छा से काम भी कर सक रहे हैं। कोई मतलब हर एक चीज़ से रास्ते से आना जाना, कोई भी चीज़ का लेके हर एक चीज़ का फैसिलिटी बहुत अच्छा है यहाँ पे। ये अपना टोटल जो काम अपने जो बन रहा है ये लोहे का फैब्रिकेशन है, उसमें फाइबर है, थर्माकोल है, इसमें फैब्रिकेशन अपने 180 फैब्रिकेशन वाली टीम है, थर्माकोल वाले इसमें अपना 150 जन का थर्माकोल वाले टीम है।